વળી પાછું ભગવાન શ્રી હરિ કહે, સ્વામી ગુણાતીતાનંદજી કહે, મૃગલા જેવા જે વિષય જીવ હોય અજ્ઞાનમાં જ સુખ માને. ભગવાન શ્રી હરિ કહે છે કે અજ્ઞાને કરીને જીવ દુખી થાય છે. આપણને એમ થાય કે જેને આવા ભગવાન નથી મળ્યા, જેને આવા ભગવાનના અનાદિ મહામુક્તોના સ્વરૂપો નથી પ્રાપ્ત થયા, એને તો અજ્ઞાન હોય, પણ આપણ સર્વને તો ભગવાન આવા સર્વોપરી મળ્યા અને એના આવા સર્વોપરી હજુરી અનાદિ મહામુક્તો મળે, અને તોય મારી પાસે હજુ અજ્ઞાન, તો ક્યાં અને ક્યારે ને કોણ તમારું મારું અજ્ઞાન દૂર કરશે? તો એનો અર્થ એ છે કે આ સિવાય તો બીજું કોઈ તત્વ એવું નથી, નથી ભગવાન કે ભગવાનના અનાદિ મહામુક્તો, એથી કોઈ ત્રીજું તત્વ મહાન નથી કે જે મારું તમારું અજ્ઞાન દૂર કરી શકે. જો આ સમાગમની અંદર રહીને મારું અજ્ઞાન જો દૂર ન થાય તો હું નથી માનતો કે ફરી તમારું મારું અજ્ઞાન કોઈ દૂર કરી શકે. અને એની પાછળનું કારણ આપણા વિષયોની અંદર રહેલી જે આસક્તિઓ છે. બાપાશ્રી પોતાની પહેલી જ વાતમાં જે લખ્યું, સંસારિક સુખ જે છે એ અપાર દુઃખરૂપ છે, કે ક્ષણિક નાશવંતો છે, અને એમાં જે આસક્તિ થાય છે એ જ અજ્ઞાન છે. અને અજ્ઞાન જો આવા મોટાના સંગે કરીને જો ન જાય તો હું નથી માનતો ફરી કોઈ તમને મને એ અજ્ઞાન દૂર કરી શકે. ભગવાન શ્રીહરિ કહે, પરંતુ અજ્ઞાને કરીને જીવ દુખી થાય છે અને સંત મળે તો સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે. સંત મળે તો સદબુદ્ધિ પ્રાપ્ત થાય અને અજ્ઞાન ટળે છે.